Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી તાલુકાના બારાવાડ ગામેથી પસાર થતા વાચી કોતર પર એક વ્યક્તિ પ્રવીણભાઈ મોહનભાઈ તડવી 45 વર્ષનો એ તણાઈ ગયો છે. સમી સાંજે 6 વાગ્યાની આ ઘટના છે. અચાનક જ આ વાચી કોતરમાં પાણી આવ્યું અને આ જે યુવાન છે 45 વર્ષનો પ્રવીણભાઈ મોહનભાઈ અત્રેથી નીકળી રહ્યો હતો. કમજોરી પણ શરીરમાં હતી એમ જાણવા મળે તે પ્રમાણે માહિતી અમને જે મળી રહી છે તે પ્રમાણે, અને તે કોતર પસાર કરી રહ્યો હતો અને અચાનક જ એ કોતરમાં એનો જે પ્રવાહ છે, જળ પ્રવાહ, એની સાથે એ તણાઈ ગયો અને તણાઈ અને આગળ નીકળી ગયો. આ કોતર વાચી કોતર આગળ જઈને ઓરસંગ નદીમાં મળે છે એમ એની સમી સાંજે 6 વાગે એ ગુમ થયો અને પાણીમાં જ્યારે તણાયો ત્યારે તેને કેટલાક લોકોએ જોયો પણ અને જોયો અને એણે બહાર જેવી અંદર પાણીમાં ડૂબકી વાગી અને બહાર નીકળ્યો તેને બૂમ પણ પાડી.
બારાવાર ગામમાં કોતેડ બહુ ઘણા લોકોને પરેશાન કરે છે.
એને બચાવવા માટેના પણ કેટલાક લોકોએ પ્રયાસ કર્યા, પરંતુ એ પાણીના ઊંડા જળમાં જઈ પહોંચતા એ બચી પણ શક્યો નહીં. જોકે સમી સાંજ થઈ જતા, અંધારું થઈ જતા રેસ્ક્યુની કામગીરી આટોપાઈ લેવાઈ હતી, કારણ કે અંધારામાં કશું પણ નજરે પડે નહીં અને કોતરમાં પાણી હોવાને કારણે વધુ જોખમ લઈ શકાય એમ ન હોવાને કારણે આ વ્યક્તિ જે તણાયો છે પ્રવીણભાઈ મોહનભાઈ તડવી, એમ પણ કહેવાય છે કે એ અહીં નજીકમાં જ ઓરસંગ નદી મળતી હોય, આ કોતર ઓરસંગ નદીમાં જે મળતું હોય ઓરસંગ નદીમાં એ પહોંચી ગયો હોઈ શકે છે અને એ ગુમ થયો હોવા અંગે તેની તપાસણી ચાલી રહી છે. અને આજે જે રીતે છોટાઉદેપુર જિલ્લામાં કેટલાક તાલુકામાં કેટલાક વિસ્તારોમાં નદી નાળા કોતરો પસાર ન કરવા માટે પણ ડિઝાસ્ટર અને મામલતદાર તરફથી એસઓપી આપવામાં આવેલી છે. લોકો તેમ છતાં પણ જોખમી રીતે આ રીતે નદી નાળાઓ ક્રોસ કરી રહ્યા ત્યારે આવી ઘટનાઓ બનતી હોય છે.
બારાવાર ગામમાં કોતેડ બહુ ઘણા લોકોને પરેશાન કરે છે.
પ્રવીણભાઈ મોહનભાઈ તડવી જે રીતે તણાયા તે આ પ્રકારની જ જે ચેતવણીઓ છે તે વચ્ચે તણાવાને કારણે આ પ્રકારની ઘટના સામે આવી અને લોકોમાં પણ જે પ્રકારનો બનાવ બન્યો, અચાનક જ મોત થયું. ભારે પાણીના પૂર આવ્યા અને પૂરમાં તણાઈ જવાને કારણે પ્રવીણભાઈ મોહનભાઈ તડવી, એક આદિવાસી નવયુવાન 45 વર્ષનો, એ તણાઈ ગયો. મોત થયું કે નહીં તે તો એમનો મૃતદેહ મળે પછી ખબર પડતી હોય છે, પરંતુ જ્યાં સુધી એ ગુમ છે અને આ એક પ્રકારની એની પોલિસી પણ હોય છે કે જ્યારે તણાય કોઈ વ્યક્તિ તો તેને ગુમ ગણવો, એ રીતે આપણે ગુમ છે એ વ્યક્તિ એમ જ વાત કહી શકીએ. અને પ્રવીણભાઈ મોહનભાઈ તડવી 45 વર્ષના તેઓ તણાઈ ગયા છે અને ગુમ થયા છે એ પ્રકારની વાતને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર પણ મચી ગઈ છે. અને આ રીતે જે છોટાઉદેપુર જિલ્લામાં ચોમાસા દરમિયાનની અંદર આ પ્રકારની જે બનાવ બન્યો છે પહેલો બનાવ છે. અને જે તળાવ જે કોતર આવ્યું હતું, ભરપૂર કોતર આવ્યું હતું, તે દરમિયાનમાં તેઓ કોતર પસાર કરતા હતા અને અચાનક જ આ બનાવ બન્યો.
બારાવાર ગામમાં કોતેડ બહુ ઘણા લોકોને પરેશાન કરે છે.
બનાવને લીધે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.